તળાજા તાલુકાના અલંગ વિસ્તારમાં સતત ત્રીજા દિવસે પણ ડેમોલેશન કામગીરી શરૂ રહી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ મણાર ગ્રામ પંચાયત વિસ્તારમાં સરકારી પડતર જમીન પર થયેલ દબાણોને લઈ તંત્ર દ્વારા ફેરવવામાં આવેલા બુલડોઝરના ત્રીજા દિવસે કાર્યવાહી શરૂ રહી હતી. આ કાર્યવાહી હજુ પાંચેક દિવસ ચાલશે. અલંગ મણાર ગામની ગૌચરણ હોય કે સરકારી પડતર જમીનમાં અહીંના સત્તાધીશોની મિલીભગતથી જેટલો દબંગ વ્યક્તિ જેટલી જેટલી શક્તિ એટલી જમીન પર ગેરકાયદેસર કબજો જમાવી દીધો હતો. કોઈએ ગેરકાયદેસર રીતે ખોલીઓ બનાવી ભાડે આપીને દર મહિને લાખો રૂપિયા રળવાનું સાધન બનાવ્યું, તો કોઈકે ધંધા માટે મન ફાવે તે રીતે કાચા પાકા બાંધકામ કર્યા હતા. 100થી વધુ રહેણાંક મકાનના મકાનો બન્યા હતા. આ બધું જ છેલ્લા 40એક વર્ષથી ચાલ્યું આવતું હતું. ભૂતકાળમાં દબાણ હટાવવા માટે થઈને નોટિસો આપી હતી, પરંતુ તે સમયના સરકારી બાબુએ બે જવાબદારી દાખવીને નોટિસો આપીને સંતોષ માન્યો હતો. એટલે આ વખતે પણ તંત્રએ આપેલ નોટિસની ગંભીરતા કોઈ લીધી ન હતી, પરંતુ તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવાના ભાગરૂપે પોલીસ કાફલા સાથે જરૂરી સાધનો, મજૂરો દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજે ત્રીજા દિવસે પણ કાર્યવાહી શરૂ રહી હતી. ડેપ્યુટી કલેક્ટર સોલંકીએ જણાવ્યું હતું કે આજરોજ દૂર કરેલ દબાણ કુલ 113, ગઈકાલે દૂર કરેલ દબાણની સંખ્યા 194 હતી. દૂર કરેલ દબાણ વિસ્તાર હેક્ટર 24 હેક્ટર, જેની કિંમત કરોડોમાં ગણી શકાય છે. એ ઉપરાંત મણાર ગામના લોકોએ જે પોતાના મકાન ન પાડવા માટેની રજૂઆત કરવા ગયા હતા, તે લોકોને સ્થળ પર તપાસ અને સર્વે કરવાની આપેલ ખાતરીને લઈ ડેપ્યુટી કલેક્ટર ખુદ ઘટના સ્થળે દોડી ગયા હતા અને લોકોને આપેલું વચન પાળેલ હોવાનું આજે સવારે 10 કલાકે કલેક્ટર કચેરી ખાતેથી જાણવા મળ્યું હતું.